નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લા ઠાસરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ના રામનગરમાં છેલ્લા એક મહિના ઉપરથી તળાવના પાણી રહેણાંક વિસ્તારમાં પ્રવેશ્યા હોય ત્યાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને સ્કૂલ, આંગણવાડી જવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. તો ભર શિયાળે ચોમાસા પૂર જેવો માહોલ, કાળઝાળ ઠંડીમાં પાણી ભરાવા લઈને ઠંડાગાર પાણી જીવવા પર મજબૂર નગરજનો બન્યા છે. રોગચાળો ફેલાવાની ભીતિની વચ્ચે જીવવા માટે મજબૂર બન્યા છે. તળાવમાં મગર રાત્રે રહેણાંક વિસ્તારમાં ફરે છે, જેથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. તળાવના ગંદા પાણી અને પીવાના પાણી મિક્સ આવતા બીમારી અને રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખે મહી કેનાલનું લીકેજ પાણી ઠાસરા તળાવમાં આવે છે એમ જિલ્લાની સંકલન મિટિંગમાં રજૂઆત કરશું તેમ કહી હાથ ઊંચા કર્યા હતા.
પટેલ ભાવિનકુમાર મહેન્દ્રભાઈ, ઠાસરા નગરપાલિકા ઇન્ચાર્જ પ્રમુખ. હાલ અમારા રામનગર વિસ્તારમાં, ગફુર બસ્તી વિસ્તારમાં કેનાલનું ઓવરફ્લો પાણી આવી રહ્યું છે. એ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. એની મેં સંબંધિત જગ્યાઓ કાર્યપાલક ઇજનેર શ્રી મહી સિંચાઈ, કાર્યપાલક ઇજનેર શ્રી કાસ વિભાગમાં બી રજૂઆત કરી છે અને પ્રાંત સાહેબને મેં લેખિત રજૂઆત કરી છે. આવતીકાલે મારી સંકલન સમિતિની મિટિંગ હોય ત્યાં અમારા પ્રભારી મંત્રી શ્રી આવવાના હોય ત્યાં પણ હું મારી આ રજૂઆત કરવાનો છે. અને જો રજૂઆત અંતે કોઈ નિર્ણય નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને કોઈ બી સંજોગોમાં અમે અમારા ગામની વસ્તી જે પાણીમાં ડૂબી રહી એને બચાવવા પૂરેપૂરો પ્રયાસ કરીશ. હું મારા પ્રભારી મંત્રીને જણાવવાનો છું કે હાલમાં જ આપણે બરોડામાં જે ગોજારી ઘટના બની ત્યાં નાના નાના ભૂલકાઓ ડૂબીને મરણ પામેલા છે, તેવું પરિસ્થિતિ મારા ગામમાં હાલ મેં વિડીયો ઉતારેલા છે. એવી પરિસ્થિતિ ના દોહરાય કે એવી પરિસ્થિતિ થાય તેવી રાહ જોવા માટે તંત્ર બેસી રહ્યું છે. જો એવું ના થાય એના બી પગલાં લે એવી બી મારી ઉગ્ર રજૂઆત હશે સાહેબશ્રીને.
HD Shaikh, chief officer, Thasra.
વોર્ડ નંબર 3માં સાહેબ જે પાણી ભરાયું છે એના માટે સાહેબ આપ શ્રીનું શું કહેવું છે?
આ ઠાસરા તળાવમાં છે ને વર્ષોથી જ્યારે કાંસ મારફતે વરસાદી પાણીની જે આવક થાય છે ત્યાં આગળ બાદરપુરા કેનાલ કરીને એનું જે લીકેજ પાણી ખરું એ પાણી અહીંયા આગળ તળાવમાં આવે છે, જેનાથી પાણીનું લેવલ વધી ગયું છે. એ બંધ કરવા માટે મેં મહી સિંચાઈમાં અને કાંસ ખાતાને વિનંતી કરેલી છે, પણ ઘણા સમય સુધી એ લોકો આ સ્થળ નિરીક્ષણ કરી અને આ પાણીનો નિકાલ કરતા નથી.
એ લોકોનો એવો આક્ષેપ છે કે અમે નગરપાલિકામાં રજૂઆત કરી તો અત્યાર સુધી દોઢેક મહિનો થવા આવ્યો છે તો બી એ લોકો કોઈ નગરપાલિકામાંથી આવ્યું છે.
ના, અમે જાતે નગરપાલિકાના પ્રમુખ અને હું જાતે જોઈ આવેલા છે અને અમે આ પાણી બંધ કરવા માટે ઘણા ટ્રાય કરેલા છે, પણ આ આખું કાંસ ખાતા અને મહી સિંચાઈનું જ આખું એ છે ને એ લોકો આ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી. એટલે અમે એ બાબતમાં આજે પણ ખેડૂતોની મિટિંગ હતી, એમાં બી અમે જાણ કરી હતી, પણ એ અધિકારી ત્યાં હાજર નહોતા. એટલે હવે આવતીકાલે પણ જે સંકલનની મિટિંગ છે એમાં પણ અમારા પ્રમુખને હું જાતે આ રીતે રજૂઆત કરવાના છે કે આ પાણીનો નિકાલ કરી આપો ગમે.
મારું નામ પરમાર ધરમસિંહ નટવરસિંહ, ગામ ઠાસરા અને વોર્ડ નંબર 3માં રામનગર સોસાયટીમાં રહું છું. આજથી લગભગ દોઢ એક મહિનાથી ફળિયામાં પાણી ભરાયું છે અને 1000થી 1500 માણસની વસ્તી છે અમારે. અમે પાલિકામાં જવા છતાં કોઈ અમારી અરજી સ્વીકારતું નથી અને જઈએ છીએ એટલે અમને એમ કહે છે કે તમે સિંચાઈ વિભાગમાં જાઓ, મહીકરનાલ સિંચાઈ વિભાગમાં જાઓ. અમે તઈ પણ અરજી કરી છે, તઈથી પણ કોઈ નિકાલ આવતો નથી. અને લગભગ તલાવમાં છે ને 3થી 4 મગર આવેલા છે. અત્યારે રાતે બધા સૂઈ રહે છે, તો રાતે લગભગ 8 વાગે એટલે બધા ઘરમાં બેસી જાય છે. મગરની એવી બીક છે કે મગર રાત્રે છે ને રોડ પર આવી જાય છે, એટલે રાતે બધા જાય કઈ, એનાથી હેરાન થયેલા છે બધા. એટલે એનો કંઈ નિકાલ કરો તો અમે સારું એમ, અમારી એવું અરજી છે એમ. એટલે અને બીજું કે આ તલાવનું પાણી અને નળની જે પાઇપલાઇન છે તેનું પાણી મિક્સ થાય છે અને તેનાથી છોકરાને પીવાથી બધાને રોગચાળો ફેલાવાની તકલીફ પણ થઈ શકે છે એમ. બીજું કશું. અને બીજી આ નિકાલ વહેલી તકે નહીં આવે તો અમે આ 1500 1000 માણસની જે વસ્તી છે એ બધાએ જઈને નગરપાલિકાએ આંદોલન કરીશું.
Parmar Narendra Kumar Sureshbhai Parmar, Thasra, Ramnagar society, ward number 3. અમારે આ પાણીની તકલીફ એક મહિનાથી છે, કોઈ હજુ સમાધાન કોઈ કરતું નથી. આની રજૂઆત ગ્રામ પંચાયતમાં કર્યા સિવાય, નગરપાલિકામાં કર્યા સિવાય આની હજુ કોઈ નિકાલ આવ્યો નથી. આ સમસ્યા વારંવાર ઊભી થાય છે કેટલાય વર્ષોથી.
નગરપાલિકામાં તમે જે રજૂઆત કરી તો તમને શું કહેવામાં આવ્યું?
એવા એમ કે આ કે ક્રોસ વિભાગનું લાગે, અમે ક્રોસ વિભાગમાં તમારે કે અરજી દાખલ કરવી પડે. અમે ક્રોસ વિભાગમાં અરજી કરી છે તો બે કોઈ નિકાલ નહીં આવતો. એ લોકો મંજૂર, એ લોકો કહે કે અમારામાં આવતું જ નથી, આ ક્રોસ વિભાગમાં આવે છે. નગર છેલ્લા 1.5 મહિનાથી આ પાણી ભરાય છે જે ગયું છે, તેમાં છોકરાને સ્કૂલ જવા માટે તકલીફ પડી રહી છે. અમારે આવવા જવામાં તકલીફ પડી છે. ઘરની બહાર જ પાણી ભરાયું છે, માટે આ તકલીફમાં આ તળાવમાં તો 4થી 5 મગર આવેલા છે, તે કોઈને નુકસાન કરે તો એની જવાબદારી કોણ લેશે?
કયો
આ કયો વિસ્તાર છે
આ વાઘરીવાસ ને રામનગર અને ઝુંપડપટ્ટી ત્રણ વિસ્તાર.
અને શું સમસ્યા છે?
આ પાણીનો નિકાલ નહીં થતો, નાના છોકરાઓથી મોટી મોટા બધા જ હેરાન થાય છે, એવો એટલી બધી તકલીફ છે.
તમે રજૂઆત કઈ કઈ કરી?
અમે પંચાયતમાં તકલીફ રજૂઆત કરી ત્યારે કહે છે કે નિકાલ થાય છે, પણ થતો નથી નિકાલ, કે કોઈ ગણકારતા નહીં. આજે 4 દિવસ થવા મળ્યા. નાના છોકરાને મોટા હંગે અમે ગયા હતા બધા જ ત્યાં પંચાયતમાં.
આ વોર્ડ નંબર કયું લાગે છે?
વોર્ડ નંબર 3 લાગે.
પાણી કઈથી આવે છે આ?
આ પાણી બાદરપુરા કેનાલમાંથી આવે છે.
એ કેટલા ટાઈમથી ભરાયેલું છે?
આ લગભગ એક મહિના પહેલાંનું ચાલુ થયું હતું, ત્યારે ફૂલ પાણી થઈ ગયું છે.
આ તમારા ઘરો સુધી પાણી આવી ગયું છે?
હા, અમારા ઘર સુધી, ઘરોમાં પહેવાની તૈયારી છે અત્યારે હાલમાં.
વોર્ડ નંબર 3, વિસ્તાર રામનગર. હું આંગણવાડી કાર્યકર્તા છું. અહીંયા આ વિસ્તારમાં સતત 1.5 મહિનાથી પાણી ભરાયેલું છે અને આ વિસ્તારના બાળકો આંગણવાડીમાં આવી શકતા નથી. અહીંયા આવવા જવામાં બધાને તકલીફ થાય છે. આવું ગંદુ પાણી ભરાવાથી નાના બાળકોની તબિયત ખરાબ થાય છે. એનો અસર એમને વજન ઓછું થાય, એની બીમારી ઘણી થાય છે. એના કારણે અમારા ઘણા છોકરા કુપોષિતમાં આવી જાય છે.
અમે નગરપાલિકામાં ગયેલા, કોઈ પાણીનો સભ્યનું કંઈ કરતા નથી સાહેબ. જઈએ છે તો પોલીસની ધમકી આપો, તમને મારીને તો ઘરો ખાલી કરી દો. અમે ઘર ખાલી કરીને જઈએ ક્યાં? તમારા છોકરાની નિસાર બગડે, ભૂખ્યા તરતા છોકરા રહે, ઠંડીને ઠરી ગયા ને અડધા છોકરા બીમાર રહેશે. કરવાનું શું? બાર મંદિરમાં છોકરા નહીં જઈ શકતા ને મગ રાત પડે તો મગરો બહાર પડ્યા રહે. છોકરા સંડાસે કેમ કરાવવા જાવી બહાર? નહીં, ઘરમાં લાઇટ નથી, કશું જ નહીં.
શું નામ તમારું?
સનીબેન.
શું તકલીફ છે તમને?
અમને આ પાણીની તકલીફ છે, છોકરા નિહાળ નહીં જતા, અમને તકલીફ થાય છે. આ પાણીમાં ઠંડી કેટલી બધી છે, પછી અમે આ કેટલા પીડામાં અત્યારે મગર આવ્યા છે, છોકરા કઈ રહીને જાય? આ ગણિયારું પણ તકલીફમાં, અમે આનો તો ગણિયારું નથી બનાવતા.
કેટલા સમયથી પાણી આવી ગયા છે?
પાણી કેટલા સમયથી આ 2 મહિના થવા આવ્યો છે, પાણીનો કોઈ નિકાલ કરતા નહીં. અમે કેવા જઈએ છે તો કે અમને અહીંયા અમારી કોઈ લાગતું નથી પાણીમાં, અમને નહીં કહેવાનું. તો અમે તઈ ગયા તો ના કીધું.
ક્યાં રજૂઆત કરી તમે?
અમે પંચાયતમાં રજૂઆત કરી તો અમે તઈ જતા હતા તો કે તઈ સાહેબ નથી કહેશે, મામલેદાર નથી કહેશે, એવું કે.
તમારા વોર્ડના સભ્ય આવે છે?
અમારા વોર્ડના સભ્યને કીધું હતું કે અમારા એવું બધું ના ખોટું ખોટું બોલશો ના તો છોકરા અમારા પીડાશે, એ પણ અમે સાંભળવા તૈયાર નથી એ લોકો.